હેલો કોણ મનસુખભાઈ બોલે સમાજમાંથી મારે એવી પ્રોબ્લેમ છે કાઠી મીઠી હતી અને છેલ્લા મહિના દિવસ બીજી દેહાળી દીધી છે મારે પાંચ વર્ષ નો છોકરો હું

હા એ કાલાવડ તાલુકા માં જ છે મેં ની અરજી દીધી છે પણ એમાં હજી કઈ એમાં મને એમ કઈ પ્રોત્સાહન નથી મળ્યું કે એ લોકો હજી હે ને મહિના દિવસ પછી ઓલા ને હાજર કરશે ને એને પૂછશે ભરણ દેવું છે કે નહિ તે પછી બધું આગળ પ્રોસેસ થાય તો મેં કાલે થી મારે શું કરવું એ તો ઘરે આવે હે બાઈ ને લઇ ને જાય હે મારી વસ્તુ વેડફાય હે હા કર્યો હે હજી તો અમે જજ ને અરજી દીધી છે હજી જજ એને ઓગણીસ તારીખે સાતમા મહિના ની ઓગણીસ તારીખે હાજર કરશે ફેમિલી કોર્ટમાં માં હા ઓકે કાલ અમાર કર્યો ભરણ પોષણ ની અરજી દીધી છે બીજું તો કાઈ નથી કર્યું આ દાખલ કરી દીધો એનો કટ રાખજો અને આ તમાર કરવાડા નંબર ચાલુ છે હા એનો ચાલુ છે આ મારો છે હા આ વાયરલ થાય તો તમને કંઈ વાંધો નથી ને

મારી પરખંડેરા મારી પર ખંટેરા મારી પર ખંટેરા હા ઓકે હા ઓકે હવે તમાર હા

593 570 099 जो 953 को 9573 हां 570 059 हां આ નંબર કોના છે ઈ માર કરવાડા ના હે આ બીયો ઈ મારો છે તમે વાત કરો છો આ ઈ આ મારો છે ઓકે પછી આ એને જે મેત્રી કરર કર્યા એનું નામ શું છે શલ્પા चल पावे रामजी बैराट होर। चल पावे रामजी बैराट होर। रामजी भाई। रामजी रामजी भाई।, राम भाई। हाँ चल पावे रामजी भाई। हाँ। ये नहीं हटा कूज़ है। बैराट हाँ।

મી છોકરી કુમારી છે કે લગન થઈ ગયેલા છે એને લગન કર્યા છે પાગીન ન્યાં છૂટુ નથી ક્યું બઈડિયા પેલા સાસરી હતી પાગીન લગન કર્યાતા ન્યાં 2 વર્ષ રહી પછી 2 વર્ષ થયા રીહા મણે દાને પાગી ગઈ હા ન્યાં ન છૂટુ નક ક્યું અને આયે મારું નથી ક્યું કલાવડ જસાપર હા કલાવડ જસાપર

ઈ બાયું લેવાનું મુકે ને ડ્રાઈવરો બધા આ રીતે જ પટાવે છે આનું હું કરું હા તો પછી એમ કે અમારે તો નિર્દોષ માણસ અમે તો મરી જઈએ ને અમારા છોકરા વાળા શું કરવાનું વાત હાચી છે પણ હવે આવા ગોવાળા કરે તો એને શરમ ના હોય તો હું કરું હાલો હું એને ફોન કરું છું મને તમારા ફોટા ને એવું મોકલો મારો ફોટો ને એનો ને ઓલી છોકરી ના બધાય ને મોકલું ને હા બધાય ને મોકલવા છે હા સારું ઈ કે ગામ સાસરે છે ઈ પેલા બૈરીયા હતી ક્યાં આગળ બૈરીયા બૈરીયા કામ આયવું ને આવા બાજુમાં બાજુ માં બૈરીયા ન્યા હમ કનોડા હા કનોડા બૈરીયા હા ન્યા હારે હતી બૈરીયા બૈરીયા

એટલે હું એમ કેતો તો હવે આવડા ને આ છોકરીને એને હેરાન કર્યા ને બધું કર્યું તો એના માટે તમે આ બેય બાયું સાચવી લેઓ કે બે ભેગ્યું રે એમ છે કેવી રીતે છે એમ કે આને છૂટું દેવાનું શું કરવાનું એલા તમે કોણ બોલો છો એટલે અરે યાર હું તમને કવ છું એટલે હું કવ છું મનસુખભાઈ બોલું છું આ મનસુખભાઈ બોલો હો પણ કાઈ ઓરખાણ આપો તો કાઈ મને ખબર પડે ને મનસુખભાઈ તો હું એમ કોઈ હું ભાવસ બોલું પણ કોક તમે કેમ કજો તમે હરિપન ના છો આ હા તે હવ મનસુખભાઈ રાઠોડ બોલું છું મનસુખભાઈ રાઠોડ બોલો ક્યાંથી તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કઈ થી છોકરો દઈ દે અને એ બાઈએ જાની દીધો છે ને છોકરા કોઈ ના જાની દે પછી એને પાર લઈ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે એવું થાય એવું તો ના હોય પણ એમ કાય કે છોકરા સુધી મૂકી દીધી તમે છોકરા હોય તો છોકરો લાવી હવે એ મારે સમજો કે તમે બાઈઓ બદલાવ્યા કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કહું છું કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાઈડી કરી લઈએ હાલે,

પણ એને કીધું નતું એટલે તો મૂકી હોય ને ગાંધો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે ગયો ભણવા બેહાડવો છે અને આ ભાઈ આ રીતના ધંધીના ના કરે છે અને એક છોકરા છોકરાએ ગામમાં લફરું કર્યું તું તો એની અરે ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની બાઈ ઓલાની બાઈ મરી જાતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા

એટલે મેં કીધું એક મિયાન બે તલવારો હાલ સે ભાઈ હા હા હાલો હાલી કેમ કરશો તો હું કીધું બીજું તો હું કરું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ કઈ તમે ત્યાં હવે કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મનમાં છોકરા માથે દેવા ને જે એનું થાતું હોય એ તો આપશે ને હા તો હવે કેસ કરી નાખ્યો છે હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટે હવે નથી રેવા કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દે તો એ મારો શું થાય

હેલો હા હરજાઈ બોલું મેટોણા થી પેલી વાર ભાઈ ના ઘરવારીનો હતો ઉમરાળા થી ફોન આવ્યો હતો કાલોળ તાલુકા નવા ગામ પાસે ઉમરાડા આવ્યું ચાવંડી અને સામે જે ભાઈ બોલતી હતી ને એ મારા ભાઈ નાનકડા ભાઈ ની ઘરવારી છે

પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે એ કે અહીંયા કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ

પણ દેવાનું શું કરે એમ નહીં અત્યારના જમાનામાં બાયું રિહામણે જાય છે મારી વાત સાંભળો બાયું રિહામણે જાય છે એને ત્રણ વાર મૂકી એવા કેટલી વાર એના માવતર નો થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો તું હુકામ હોય જાય આજે ક્યારે આવતા હોય કેમ કે મારા મમ્મીને એના હેઠે રોટલી ખાવા નથી દીધી મારી મમ્મી ખુદ બાર ગામ ગયા મારી

હું એમ છું કે એને એવું હોય તો તમારા ભાઈ આ કર્યું તો એ કરી લે નો કરી લે એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં માં દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાણાં તો બે હાથ મારી વાત સાંભળો મનસુખભાઈ તમે તમે ક્યો ને હું કઉ અમે બે ભાઈ છે હું રાજકોટ રહું છું રીયા ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી ન હતે પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને જડી ને જવું હોય જવા જ દેવાની છે મન જ કરવાની નહીં દરવાજો બંધ કરીને નેસિડ ની બોટલ ઉપાડે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની હાવું કઈ બોલે બોલે હે નહીં કોઈ તો હોવું પાંચ કઈ આવતું નથી

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્જીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ લઈને વર્ધીને હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા જ કઈ એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ વાગ્યે મોડી મોકલી શકો હા એ મોકલાઈ દઉં બરાબર એટલે ટૂંકમાં તમે એમ કહો ને કે ઈ એ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટુ નોતી કરતી ભાઈ તમે મુદ્દો તો પછી ઈ હું એમ કહું છું તો ઈ તો આપણો છોકરો જણવાનો નતો ને એવી બાઈ હોય તો આપણે દીકરાનું જન્મ નો દેવાય પણ એ પેલા તો એવું થયું તમે એના ફરિયાદ કરી સ્ત્રી પર પુરુષ સાથે આપણી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તમે તલાક આપી શકો છો પણ કર્યો તો કેસ છે કેસ કર્યો ને એની ની નકલ છે એની પેલા આ બધું એને કર્યું ને હા એની પેલા અમે કેસ કર્યો તો એને પ્રૂફ છે હું તમને એના પ્રૂફ બધા આપીશ તો એવો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈ એ મૈત્રી કરાર કરી તો એ તો હા કરી શકે મૈત્રી કરાર કરી સ્ત્રી પણ પણ એને કહું છે ને જરૂર નથી માર મમ્મી ને કઈ દે મારા ભાઈને ને કઈ હું જે કરું એ તમારે કઈ હાલો એવું હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો જે એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો એ એ હામે સામે બોલ્યો હોય ફોન માં નો બોલે ભાઈ કેમ નો હોય એ તો હું વાત કરું છું તમે જે વાતો કરી ને એ બધી એની પાસે recording ને પુરાવા ને evidence બધું આપ્યું છે ના તો હું મોકલાવું છું બરાબર હા કેમકે ઈ સત્ય ઘટના જ્યાં લગન આપડે વાયર નથી આપી શકવાના ત્યાં લગન આપણે ફલિત નથી